સુરતમાં ઘણા સમયથી ચેન સ્નેચરોનો આતંક જોવા મળી રહ્યો છે, ત્યારે અડાજણ અને પાલ વિસ્તારમાં ચેન સ્નેચિંગના ગુનાને અંજામ આપી આતંક મચાવનાર બે રીઢા ચેન સ્નેચરોને crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડી. તેઓ પાસેથી 12 સોનાની ચેન કબજે લઈ 12 ગુનાના ભેદ ઉકેલી કાઢી 12 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
surat crime બ્રાન્ચની ટીમ વધી રહેલી ચેઇન સ્નેચિંગની ઘટનાઓને રોકવા મેદાને હતી, ત્યારે એવી બાતમી મળી હતી કે પાલ અને અડાજણ વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયમાં રોજે રોજ ચેઇન સ્નેચિંગના બનાવો બની રહ્યા છે. તો રીઢાઓ સીસીટીવીમાં પણ કેદ થયા હોય, જેઓની તપાસ કરતા પાલ અને અડાજણ વિસ્તારમાં ચેઇન સ્નેચિંગ કરનાર રીઢાઓ પાંડેસરા વડોદ ગામ મૂનલાઇટ સિનેમા પાસે આવવાના હોવાની માહિતી crime બ્રાન્ચને મળી હતી. જે માહિતીના આધારે crime બ્રાન્ચની ટીમે ત્યાં વોચ ગોઠવી હતી અને ત્યાંથી રીઢા ચેઇન સ્નેચિંગ કરનાર મોહિત રામયશ ઉર્ફે રામજસ રામનિવાસ પટેલ અને રાહુલ કુમાર ઉર્ફે રંગા બાલમુકુંદ ચંદ્રદેવરામ ચંદ્રવંશીને ઝડપી પાડ્યા હતા. અને પોલીસે રીઢાઓ પાસેથી ત્રણ વાહનો સાથે 12 જેટલી સોનાની ચેન કબજે કરી હતી, સાથે 12,85,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. તો રીઢાઓ અડાજણમાં સાત અને પાલમાં પાંચ ચેઇન સ્નેચિંગની કરી હોવાની કબૂલાત કરી છે.
કે બે નામ જે નોટોરિયસ ક્રિમિનલ છે, મોહિત પટેલ અને રાહુલ ઉર્ફે રંગા ચંદ્રવંશી, આ બંને ચેઇન સ્નેચિંગના ઘણા બધા ગુનાઓમાં સંડોવાયેલ છે અને આ જગ્યાએથી પસાર થયા છે. આ બાતમી આધારે આ બંનેને પકડી લાવવામાં આવ્યા હતા અને પકડી અને આ બંનેની પૂછપરછ કરતા આ બંને અસંખ્ય ગુનાઓમાં સંડોવાયેલા જણાય. અગાઉ મોહિત પટેલ છે એ 22એક ગુનાઓમાં ચેઇન સ્નેચિંગ, બોડી ઓફેન્સ જેટલા ગુનાઓમાં અલગ અલગ પોલીસ સ્ટેશનો surat શહેરમાં પકડાયેલો હતો અને અત્યારે ચાલુ હમણાંની પૂછપરછમાં આ બંને surat શહેરમાં 12થી વધુ ચેઇન સ્નેચિંગના ગુનાઓમાં પકડાયેલા સંડોવાયેલું જાણવા મળ્યું. આ બંનેની એમઓ એવી હતી કે અલગ અલગ સ્કૂટર, એક્ટિવા, એક્સેસ, કરિશ્મા બાઇક, આ બધા બાઇકો ઉપર પાલ અને અડાજણ વિસ્તારમાં સાંજના ટાઈમે મેક્ઝિમમ લોકો જે ચાલવા, વોક કરવા નીકળે છે એમના ગળામાંથી ચેઇન સ્નેચિંગ કરતા હતા અને મોટાભાગે એ પુરુષોને પણ ટાર્ગેટ કરતા હતા, જેથી પુરુષોને એમના માઇન્ડમાં એવું હતી મેન્ટાલિટી કે પુરુષો એક તો સાચી ચેઇન પહેરશે અને વજનવાળી ચેઇન થશે એમની પાસે, એટલે પુરુષોને પણ એ લોકો ટાર્ગેટ કરતા હતા ચાલતા માણસોને, અને સ્ત્રીઓને ટાર્ગેટ, એકલ દુકલ જે જતા હોય એમને ટાર્ગેટ કરી અને ચેઇન લઈને ભાગી જતા હતા. આમની પાસેથી અંદાજે 12 લાખ કરતાં વધુનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. 11 એક ચેન રિકવર કરવામાં આવી છે, ત્રણ મોટરસાયકલ કબજે લેવામાં આવ્યા છે અને 12થી વધુ ગુનાઓને શોધી કાઢવામાં આવ્યા છે અને આમના વિરુદ્ધ આગળની પૂછપરછ હજુ ચાલુ છે અને સખત કાર્યવાહી કરવામાં આવશે.
પાલ અને અડાજણ વિસ્તારમાં 12 જેટલી ચેઇન સ્નેચિંગના ગુનાઓને અંજામ આપી તરખાટ મચાવનાર રીઢાઓ મોહિત અને રાહુલ કુમાર રંગાને હાલ તો crime બ્રાન્ચે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. Bureau report, G24 News.